નથી મળ્યો ભાઈ, નથી મળ્યો.
શું કરવું, કેવી તો કોઈ સાચું માનતા નથી તો પછી. જય માતાજી, હર હર mahadev. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે ફરી મારા નવા વ્લોગમાં. તો અત્યારે તો આપણે તમને ખબર છે કે શનિ રવિની રજા છે અને હીરામાં તો અમથી તે મંદી ચાલી રહી છે, તો પછી મેં કીધું કે ચાલો આજે રજા છે તો બ્લોગ બનાવીએ. તો આજે તો હવે શનિવાર થઈ ગયો છે અને રવિવારનું શ્રીમદ રાખેલ છે, કાકીનું છે, તો પછી આપણે શરૂઆત થઈ ગઈ છે. તો ચાલો તમને પણ દેખાડીએ. તો અહીંયા અત્યારે તો મંડપ નાખવાની શરૂઆત થઈ ગઈ છે, મંડપ નાખવાવાળા વી આવ્યા છે. તો ચાલો હવે મંડપ નાખી એ પણ દેખાડીએ, પછી ચા પાણી બનાવે, પછી ઘરે જઈને પાછા પીએ. તો ચાલો પહેલાં મંડપ નાખી એ દેખાડીએ. તો પણ અડધા મંડપ નખાઈ ગયા છે, જોઈજો. હવે વરસાદ આવી ગયો છે, શરૂઆત થઈ ગઈ છે, તો ઘડીક બ્લોગ બંધ કરીએ. તો પણ થાંભલા તો ગોઠવી દીધા હતા, તો ડાયરેક્ટ પાર્ટેશન મારે છે. તો ચાલો પાર્ટેશન મારે એ પણ દેખાડી દઈએ.
કેમ એને મારવાનું રહી ગયું બાકી પછી મારવાનું.
હું તો વળી જાઉં ને ના ચાલુ નહીં
હા, ના પડે. હા, હું મારો મગજ નહીં સાંભળો આવડે છે.
હમણાં હું એ જ કહેવાનો હતો.
મગજ કામ ન કરે હો.
તો ચાલો પણ હવે મંડપ નખાઈ ગયા છે, તો ચાલો તમને પણ દેખાડી દઈએ. તો ચાલો પણ તમને મંડપ દેખાડી દીધો છે અને હું આવી ગયો છું સીધો ઘરે, કારણ કે અત્યારે કેટલા વાગ્યા ખબર છે? સાડા સાત થવા આવ્યા છે, સાતને પંદર આજુબાજુ થયું છે. તો ચાલો હવે નાહી ધોઈ લઈએ, કારણ કે પરસેવો વળ્યો હતો અને થોડાક ભીના પણ થઈ ગયા છે વરસાદના, બધું ભેગું થયું છે. તો પહેલાં નાહી લઈએ, કારણ કે દીવાબત્તી કરવા જવાનું છે. તો ચાલો પહેલાં નાહી લઈએ, પછી પાછા દીવાબત્તી કરવા જઈએ. તો ચાલો તો ચાલો હવે થઈ ગયા છે નાહી ધોઈને તૈયાર. તો ચાલો અત્યારે તો મોઢે પહોંચી ગયા છે, જોઈજો દીવાબત્તી કરવા, અને દીવાબત્તી પણ કરી નાખ્યા છે જોઈ લો. તો ચાલો હવે શોર્ટ વિડીયો બનાવવાના છે, કારણ કે મેં ઇન્સ્ટાગ્રામમાં નવું અકાઉન્ટ બનાવ્યું છે તલાવિયાનું માવતર, એ તો હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તમે સપોર્ટ એમાં પણ સપોર્ટ કરજો. કારણ કે એક ઇન્સ્ટાગ્રામનું મેં કીધું કે ચાલો મઢનું એક નવું અકાઉન્ટ બનાવી નાખીએ, કારણ કે દરરોજ દીવાબત્તી કરવા આવી છે અને બધાને દર્શન પણ થઈ જાય. તો એનું અકાઉન્ટ પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, નામ હશે તલાવિયાનું માવતર. તો ચાલો અત્યારે તો હવે શોર્ટ વિડીયો બનાવી લઈએ, પછી જાશું ઘરે. તો ચાલો
કે રોવું ને કોઈ રાંકા મારા આગળ જઈને નહીં રોવું, તમારા મઠની મારી પાસે જઈને કદાચ રોઈ નાખો સાહેબ, બે કલાક, ત્રણ કલાક, પાંચ કલાક, છ કલાક એની હામાં બેહીન રોશો સાહેબ. સાતમી કલાકે ઈ પોતાનો થડો છે ને મઠ ધરુજવા મળશે કે નહીં? મારો રોવે છે, મારો રોવે છે, મારો રોવે છે. અને ભલામણા જો સાતમી કલાકે તમારી માતા જવાબ નો આપે ને તેથી તો આપણા ગઢિયાએ ત્યાં બિહારી નો બિહારી થાય.
તો ફ્રેન્ડ હવે શોર્ટ વિડીયો બનાવી નાખ્યા છે, તો ચાલો હવે જમવા પણ પહોંચી જઈએ. તો ફ્રેન્ડ આજનું જમવાનું જોઈ જવો શું છે, તુરિયાનું શાક, દૂધ, સેન્ડવિચ બનાવે છે, તો એનો મસાલો, ખારી સિંગ સોસ અને બ્રેડ. તો ચાલો હવે જમી લઈએ. તો ફ્રેન્ડ હવે જમીને પાછા વી આવ્યા છીએ મઢમાં પાછા, કારણ કે હજી ફોક્સ લેવ લેવાનો છે અને ગ્લોબ પણ લેવાનો છે. જોકે ફોક્સ તો જડી ગયો છે પણ ગ્લોબ હજી જડો નથી. જો આ ભાઈ ગોતે છે, બધું વીખી નાખ્યું છે, હજી જડો નથી ગ્લોબ.
નથી મળ્યો ભાઈ, નથી મળ્યો.
તો ચાલો હવે ગ્લોબ ગોતીએ કઈ જગ્યાએ છે, કારણ કે અમે કેવી છે તો કોઈ સાચું તો માનતું નથી. તો હવે જોયું કઈ જગ્યાએ પડ્યો છે. તો ફ્રેન્ડ, હવે ફાઇનલ ગ્લોબ જડી ગયો છે. જો કે મઢમાં તો હતો જ નહીં, અમને ખબર જ હતી, તોય અમે બધું ચેક કરી જોયું. અમે પહેલાં પણ કીધું હતું કે ઘરે ને ઘરે જ ગ્લોબ છે, તો ઘરે તો બધે માનતા નહોતા, એટલે મેં કીધું કે ચાલો પાછા મઢે જઈએ, પાછા ગોતીએ. તો મઢ તો તમને દેખાડો તો કે હતો નહીં, બધું વીખી નાખ્યું હતું, જોઈ લીધું, બધું ચેક પણ કરી લીધું કે કઈ જગ્યાએ મૂકેલો છે. જો કે અમને તો ખબર જ હતી કે ગ્લોબ ઘરમાં જ પડ્યો છે, પણ એ પણ ભૂલી ગયા હતા બધા, અને અમને જેવું તેવું યાદ હતું એટલે અમે કીધું હતું કે ઘરે છે, પણ શું કરવું, કેવી તો કોઈ સાચું માનતા નથી. તો પછી તો હું ઘરેથી ફોન આવ્યો કે હવે ઘરે ને ઘરે જ ગ્લોબ છે. પછી પાછું હરખું કરીને હવે ઘરે પાછા વી આવ્યા છીએ અને ગ્લોબ પણ લગાડી દીધો છે. જોકે હવે તો સવારમાં જ કામ છે, વહેલા જાગવાનું છે, એટલે અત્યારે તો સૂઈ જશું. તો ચાલો હવે મળશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર mahadev.
Mahadev Mahadev.